Gujstar, Gujstar,
તો વીરા પ્રધાન, તો શા મારો ભાઈ જઈને આપણા મહારાજને વીરા વાત કરી દે કે જો આજ એને રબારીભાઈ જો સત્ય કહી દે હે વીરા, તો આપણા મહારાજને માઠું તો નહીં લાગી જાય ને વીરા પ્રધાન?
ભલે રાયકાભાઈ.
જવાબ.
અરે મહારાજ, આજ રબારીભાઈ સત્ય કહેશે તો તમને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, આજ રબારી ભાઈને કહો, જો સાસુ બોલે તો રાજમાંથી ઇનામ આપજો, અને જૂઠું બોલે તો કાળિયા ઠાકરના સોગંદને સત્ય મનાવજો વીરા.
હા મહારાજ. ભલે મહારાજ. અરે વીરા રાયકાભાઈ, જો સાચું ને સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ દેશું.
હા વીરા પ્રધાન. હા બે ભાઈ ને.
હા બે ભાઈને.
હા
અને જો જૂઠું બોલો તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે.
એ આયા વીરા ઠાકર નામ દીધા ભાઈ.
હે ભાઈ, ઠાકરના સામે તો આપણે કોઈ દી ખવાય નહીં ભાઈ.
એ નોખવા વીરા,
અને ભાઈ ઠાકર તો આપણને કલેજાની માર્ગ વાલો હોય વીરા.
વાલો હોય છે વીરા,
અને સે આમાં રાજા અને આજ રજવાડું
રજવાડું દેખાય છે વીરા.
આજ હોય જાતકી મહારાજને હાસુ તો કહી દેવું પડે ભાઈ.
હે રત્ના, જે વાત હાજી છે ને ભાઈ એ હોય ઝાટકી અને મહારાજને કહી દે વીરા, તૈયારી વીરા.
હા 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 તું રાખજે ભલા ત્યાર્યું. જા મહારાજને શરણમાં રેતના નમન હોય મહારાજ.
હા વીરા રબારી.
અરે મહારાજ, તો આજ અમે નથી કેતા મહારાજ, પણ આજ હવે હરસ પરસ એવી વાતો તમારી થાતી હોય મહારાજ. હા મહારાજ, કે મહારાજ અજમના પાપી પેટના ભાંજ્યા હોય. અને જો મહારાજ, અને આજ અમે વાંજ્યાના મોઢાજ અને આજે અમારા ગગલાના વહુના આણા તેડવા વ્યાજ આતને મહારાજ, તો મહારાજ તો કદાચ અમારો ગગુડિયો પણ વાંજ્યો આજ રહી જાય મહારાજ. એટલા માટે રબારી ઓરું ભરીને ભાસે મહારાજ, રબારી ઓરું ભરીને ભાસે.
અરે વીરા રબારી, આજ મેં વાંજ્યા શા માટે કે વીરા?
હા મહારાજ. હા મહારાજ,
આજ હું કહું અને તમે પણ સાંભળો વીરા.
કહો મહારાજ, તમારી આજ્ઞા હું તો અમારે શિર માન્ય હોય મહારાજ, શિર માન્ય હોય.
એ રાજાના કહું ને રબારી સાંભળો રે
કહો મહારાજ,
આને કરું માર સાદા દલની વાત વીરા મારા. આજ રાજાના કહું ને રબારી સાંભળો રે
કહો મહારાજ, કહો.
સાંભળો વીરા. સાસાને
સત્ય વાત છે મહારાજ. કહો મહારાજ,
સાંભળજો વીરા, દીકરીઓ વીરામાં આંગણે રે
જાણીશી મહારાજ, જાણીશી બધો.
અને કેવી રીત વાંજિયા રે કેવા આઈ વીરા મારા. આજ તણા તા દીકરીઓ વીરામાં આંગણે આંગણે આંગણે. અરે વીરા રબારી,
હા મહારાજ,
આજ મારે લાસા લક્ષ્મી અને સગુણા મારે ત્રણ દીકરી સતા મેં વાંજ્યા શા માટે કે વીરા?
હા મહારાજ, એ વાત તો કેવી તમારી અમને સત્ય લાગી ગઈ મહારાજ, કે જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણની માલિકો રમતી હોય મહારાજ. પણ મહારાજ, આજે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય મહારાજ. જો આજ પરણાવો ને મહારાજ, તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાહે મહારાજ. પણ મહારાજ, પાછળથી જો તમારે કોઈ બાડો બુબડો લુલો લંગડો જો એક પુત્ર હોત ને મહારાજ, તો તમે ગયા પછી આ રાજગાદીને સંભાળી લે મહારાજ. નહીતર મહારાજ એક દિન સમય મહારાજ આ પોકરણગઢ નગરીને મહારાજ તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
હા વીરા રબારી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે.
હા મહારાજ, હા,
જો આજ તમને આવડા સુકંચા હોય તો સવારમાં સૂર્યને ઉગતા શુકર લઈ અને તમારે ગગલાનો આણા તેડવા જાજો વીરા.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે મહારાજ, આજે તમે જેવા ધર્મદૂર રાજી ઉભા હોય મહારાજ, તો આજે રયતને શું ખામી રહેવા દ્યો મહારાજ. પણ મહારાજ, જો આજ કદાચ જો નાના મોઢે જો કદાચ મોટી વાત નીકળી જાય ને મહારાજ, તો મહારાજ તો આજ મને રયત જાણી મને માફ કરજો મહારાજ, મને માફ કરજો.
હા વીરા રબારી,
હા અરે ભાઈ, તો હાલ વિરાજ મહારાજની આજ્ઞા અનુસાર વિના તો આજ આપણે બે ભાઈ સૌરા સુકન્યા લેવા આવે જાય ભાઈ.
હાલ વીરા.
જા હે આવા સુકન્યા લેવા હાલા રે ભારી ભાઈ, સુકન્યા લેવા હાલા રે. જા હે સુકનિયા લેવા હાલા રબારી ભાઈ, સુકનિયા લેવા હાલા રે. હે આડોલા તેડવા હાલા રબારી ભાઈ, આડોલા તેડવા હાલા રે. એ વેવાયોને માંડવે હાલા રબારી ભાઈ, વેવાયોને માંડવે હાલા રે.
અરે પ્રધાનજી.
હા મહારાજ.
આજ મારી પોકરાણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે છે, તો આ મેણા મારતી સન થતા માટે શિવ શંકરને શરણે જઈ અને જ મારો દેહ પાડું અને મારી પ્રજાનું કલ્યાણ કરું, એટલા માટે રાજમાં તમારા માતાને બોલાવો.
ભલે મહારાજ. આજ પરધાને બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર પરધાન, આજ પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજ પરાધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીર રંગીલા મેલ પરાધાન, આજ પરાધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
કામ તો મારા મહારાજને પડ્યા છે.
ઘણો સારું વીરા. કે આજે સતી રે હે આવીને રાયના શરણે નામે, હે નામનું પરિવાર મોવાર સતી રે હે આવીને રાયના શરણે નમે. યાજ મારા રે હે રાયના મુખ કેમ ઉદાસ ભરા. હે આવા તમને સેના પરિયા દુઃખ મારા રે હે રાયના મુખ કેમ ઉદાસ ભરા. યાજ તમે રે હે ગયા તા નાગર વાટ મારે. હે લેવા રહ્યા કોની સંભાળ તમે રે હે ગયા તા નગર વાટ મારે. યાજ કોણે રે હે દુબાવા રાજનના દિલડાને. હે કોણે કીધા અપમાન, કોણે રે હે દુબાવા રાજનના દિલડાને. યાજ નયા રે હે બોલો તો રાજન મારો જીવડો મુંજાય.
હે નહીં બોલો તો જાસી રાજન મારા પ્રાણ સતીના, હે બોલાવ્યા રાજવી બોલતા નથી.
યા જે રાજના કહું ને સતીરાન સાંભળો રે.
યાજ રાજના હે કહેને એના રાણી સાંભળે રે.
કરું માર સાજાનલ નિર્વાત રાજના કહું ને સતીરાન સાંભળો રે.
કરો રાજન તમાર દિલડાની વાત રાજન રે, હે કહેને એના રાણી સાંભળે રે.
યા જે વાવણીએ જતા રે ટેડો પાસા રે પીડા.
યા જીવાવણીએ હે જ તારે ખેડૂત કેમ પાછા રે વળે.
એ શોક બોલે સતી માર કો લે જતા રે રબારી પાસા રે પીડા.
સુકન્યા નાલી.